વાળ કાળા કરવાની કુદરતી રીત, મહિનામાં ફક્ત એકવાર અને વાળ કાયમ માટે કાળા. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જેની સમસ્યા લગભગ દરેક ઘરમાં જોવા મળે છે. જે સમસ્યા છે અકાળે સફેદ થતા વાળ. નાની ઉંમરમાં વાળ સફેદ થવા, વાળ ખરવા, વાળમાં ચમક ન રહેવી, આ બધી સમસ્યાઓ આજે સામાન્ય બની ગઈ છે. બજારમાં મળતા કેમિકલવાળા હેર ડાય અને કલર વાળને તરત તો કાળા કરી દે છે, પણ લાંબા ગાળે વાળને નબળા, શુષ્ક અને નિર્જીવ બનાવી દે છે. વળી તેનાથી એલર્જી અને ચામડીના રોગનો ખતરો પણ રહે છે. પણ ચિંતા ના કરો, કારણ કે આજે હું તમારા માટે એક એવો ચમત્કારિક અને સંપૂર્ણપણે કુદરતી ઉપાય લઈને આવી છું, જેનો ઉપયોગ તમારે મહિનામાં ફક્ત એક જ વાર કરવાનો છે અને તમારા વાળ કુદરતી રીતે કાળા, લાંબા, ઘટ અને મજબૂત બનશે. આ ઉપાય એટલો સરળ અને અસરકારક છે કે તમે બજારના મોંઘા અને નુકસાનકારક ઉત્પાદનોને હંમેશા માટે ભૂલી જશો. તો ચાલો આપણે આ જાદુઈ નુસ્ખા વિશે વિગતવાર જાણીએ. મિત્રો, આ નુસ્ખો આપણે તૈયાર કરીએ એ પહેલાં હું તમને બધાને એક વિનંતી કરવા માગું છું. તમે અમારો આ વિડીયો કયા શહેર કે ગામડામાંથી જોઈ રહ્યા છો તે અમને નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અમને એ જાણીને ખૂબ જ આનંદ થશે કે અમારા દર્શક મિત્રો ક્યાં ક્યાંથી અમારી સાથે જોડાયેલા છે. તો ચાલો હવે આપણે પેસ્ટ બનાવવાની રીત જાણીએ. આ પેસ્ટ બનાવવા માટે આપણે જોઈશે અમુક ખાસ આયુર્વેદિક ઔષધિઓ, જે તમને સરળતાથી કોઈ પણ ગાંધીની દુકાનેથી મળી જશે. જાદુઈ પેસ્ટ બનાવવાની રીત. જરૂરી સામગ્રી. નંબર એક, મહેંદી એટલે કે હિના પાવડર. સો ગ્રામ શુદ્ધ અને ઓર્ગેનિક મહેંદીનો પાવડર લેવો. નંબર બે, આમળાનો પાવડર પચાસ ગ્રામ. નંબર ત્રણ, ભૃંગરાજ પાવડર પચાસ ગ્રામ. નંબર ચાર, જટામાંસી પાવડર પચીસ ગ્રામ. નંબર પાંચ, કાળી ચાનું પાણી જરૂર મુજબ. નંબર છ, લોખંડનું વાસણ, કડાઈ કે તપેલું પેસ્ટ બનાવવા અને રાખવા માટે. બનાવવાની રીત. લોખંડના વાસણનું મહત્ત્વ. સૌ પ્રથમ તમારે એક લોખંડની કડાઈ અથવા તો કોઈ ઊંડું વાસણ લેવાનું છે. આયુર્વેદ અનુસાર જ્યારે આપણે વાળ માટેની ઔષધિઓને લોખંડના વાસણમાં પલાળીએ છીએ ત્યારે તેમાંથી આયરન એટલે કે લોહ તત્વ છૂટું પડે છે, જે વાળના મેલાનિન પિગમેન્ટને વધારવામાં મદદ કરે છે અને વાળને કુદરતી રીતે કાળો રંગ આપે છે. ચાનું પાણી તૈયાર કરો. એક તપેલીમાં બે ગ્લાસ પાણી લ્યો અને તેમાં બે ચમચી ચાની ભૂકી નાખીને તેને સારી રીતે ઉકાળો. પાણી અડધું રહી જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. પછી તેને ગાળીને ઠંડુ થવા દો. કાળી ચામાં રહેલું ટેનિક એસિડ વાળને સિલ્કી અને ચમકદાર બનાવવાની સાથે સાથે કાળો રંગ આપવામાં પણ મદદ કરે છે. બધા પાવડર મિક્સ કરો. હવે લોખંડની કડાઈમાં મહેંદી, આમળા, ભૃંગરાજ અને જટામાસી આ ચારેય પાવડરને નાખીને બરાબર મિક્સ કરી લ્યો. મહેંદી વાળ માટે એક ઉત્તમ કન્ડિશનર છે અને વાળને કુદરતી નારંગી લાલ રંગ આપે છે. આમળા, વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર આમળા વાળને સફેદ થતાં અટકાવે છે અને વાળના વિકાસને પ્રોત્સાહન આપે છે. ભૃંગરાજ, આયુર્વેદમાં ભૃંગરાજને કેશરાજ એટલે કે વાળનો રાજા કહેવાય છે. તે વાળને કાળા કરે છે, ખરતા અટકાવે છે અને ટાલ પડવાની સમસ્યામાં પણ રાહત આપે છે. જટામાસી, આ ઔષધિ મગજને શાંત કરવાની સાથે સાથે વાળના મૂળને મજબૂત બનાવે છે અને વાળને કાળા કરવામાં મદદ કરે છે. પેસ્ટ તૈયાર કરો. હવે ધીમે ધીમે કાળી ચાનું તૈયાર કરેલું પાણી આ પાવડરના મિશ્રણમાં ઉમેરતા જાઓ અને તેને ચમચી વડે હલાવતા રહો. ધ્યાન રાખો કે પેસ્ટમાં કોઈ ગઠ્ઠા ન રહે. પેસ્ટ બહુ જાડી કે બહુ પાતળી ન હોવી જોઈએ. તે વાળમાં સરળતાથી લગાવી શકાય તેવી હોવી જોઈએ. રાતભર પલળવા દો. આ તૈયાર થયેલી પેસ્ટને લોખંડના વાસણમાં ઢાંકીને આખી રાત અથવા ઓછામાં ઓછા આઠથી દસ કલાક માટે રહેવા દો. સવાર સુધીમાં આ પેસ્ટનો રંગ કાળો થઈ જશે, જે દર્શાવે છે કે લોહ તત્વ અને ઔષધિઓ એકબીજા સાથે ભળી ગયા છે. તો મિત્રો, આપણી જાદુઈ હેર પેસ્ટ તૈયાર છે. તમે જોઈ શકો છો કે રાતભર રાખવાથી તેનો રંગ કેવો સરસ કાળો થઈ ગયો છે. હવે સૌથી મહત્વનો સવાલ, આ પેસ્ટને વાળમાં લગાવવી કઈ રીતે અને કેટલો સમય રાખવી? પેસ્ટ લગાવવાની સાચી રીત અને સમય. નંબર એક, વાળ સાફ હોવા જરૂરી. આ પેસ્ટ લગાવતા પહેલાં તમારા વાળ શેમ્પૂથી ધોયેલા અને સંપૂર્ણપણે સૂકા હોવા જોઈએ. વાળમાં તેલ કે કોઈ અન્ય પ્રોડક્ટ લાગેલી ન હોવી જોઈએ, જેથી પેસ્ટ વાળના મૂળ સુધી પહોંચી શકે. નંબર બે, હાથ મોજા પહેરો. આ પેસ્ટ લગાવતી વખતે હાથમાં મોજા જરૂર પહેરજો, નહીંતર તમારા હાથ અને નખ પર મહેંદીનો રંગ લાગી જશે. નંબર ત્રણ, વાળને વિભાજિત કરો. વાળને નાના નાના ભાગમાં વહેંચી લ્યો. હવે બ્રશની મદદથી અથવા હાથથી જ પેસ્ટને વાળના મૂળથી લઈને છેડા સુધી સારી રીતે લગાવો. ખાસ કરીને જ્યાં સફેદ વાળ વધારે હોય ત્યાં પેસ્ટ બરાબર લગાવવી. નંબર ચાર, મસાજ કરો. બધા વાળમાં પેસ્ટ લાગી જાય પછી હળવા હાથે પાંચ મિનિટ માટે માથાની ચામડી પર મસાજ કરો. તેનાથી લોહીનું પરિભ્રમણ વધશે અને પેસ્ટના પોષક તત્વો વાળના મૂળ સુધી પહોંચશે. હેર કેપ પહેરો. હવે વાળનો અંબોડો વાળી લ્યો અને શાવર કેપ અથવા કોઈ પ્લાસ્ટિકની બેગથી વાળને ઢાંકી દો.
આમ કરવાથી પેસ્ટ લાંબા સમય સુધી ભીની રહેશે અને તેની અસરકારકતા વધશે. હવે વાત કરીએ કેટલો સમય રાખવી. આ પેસ્ટને ઓછામાં ઓછી બેથી ત્રણ કલાક સુધી વાળમાં લગાવી રાખવી. જો તમારી પાસે સમય હોય તો તમે તેને ચાર કલાક સુધી પણ રાખી શકો છો. જેટલો વધુ સમય રાખશો તેટલો સારો અને પાકો રંગ આવશે. હવે વાત કરીએ વાળને કેવી રીતે ધોવા. નક્કી કરેલા સમય પછી વાળને ફક્ત સાદા પાણીથી જ ધોવાના છે. શેમ્પૂ કે કન્ડિશનરનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. પેસ્ટને વાળમાંથી કાઢવામાં થોડો સમય લાગશે, પણ ધીરજપૂર્વક તેને સાફ કરો. વાળ સુકાઈ જાય પછી રાત્રે સૂતા પહેલાં વાળમાં સરસવનું તેલ અથવા નાળિયેર તેલ લગાવી લ્યો. તેલ લગાવવાથી વાળમાં ભેજ જળવાઈ રહેશે અને મહેંદીનો રંગ વધુ પાકો થશે. બીજા દિવસે તમે હળવા હર્બલ શેમ્પૂથી વાળ ધોઈ શકો છો. મિત્રો, આ તો થઈ પેસ્ટ બનાવવાની અને લગાવવાની વાત, પણ અમુક સાવચેતીઓ રાખવી પણ એટલી જ જરૂરી છે. તો કઈ કઈ સાવચેતીઓ રાખવી? નંબર એક, હંમેશા તાજી પેસ્ટનો ઉપયોગ કરો. દર વખતે જ્યારે પણ તમારે આ ઉપયોગ કરવો હોય ત્યારે તાજી પેસ્ટ જ બનાવવી. બનાવેલી પેસ્ટનો સંગ્રહ ન કરવો. નંબર બે, શુદ્ધ ઔષધિઓ હંમેશા સારી ગુણવત્તાવાળા અને શુદ્ધ પાવડરનો જ ઉપયોગ કરો. નંબર ત્રણ, શેમ્પૂનો ઉપયોગ ટાળો. પેસ્ટ ધોતી વખતે અને તેના બીજા દિવસે પણ કેમિકલવાળા શેમ્પૂનો ઉપયોગ ટાળો. હર્બલ અથવા આયુર્વેદિક શેમ્પૂનો જ ઉપયોગ કરો. નંબર ચાર, ધીરજ રાખો. આ એક કુદરતી ઉપાય છે, તેથી તેનું પરિણામ ધીમે ધીમે મળશે. પહેલાં જ ઉપયોગથી તમને ફરક દેખાશે, પણ કાયમી પરિણામ માટે તમારે આ પ્રક્રિયા નિયમિતપણે દર મહિને એકવાર કરવી પડશે. સૌથી મહત્વપૂર્ણ વાત, પેચ ટેસ્ટ, એલર્જી ટેસ્ટ. મિત્રો, આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે જેને આપણે ક્યારેય અવગણવો ન જોઈએ. ભલે આ બધી વસ્તુઓ કુદરતી છે, પણ દરેક વ્યક્તિની ત્વચા અલગ અલગ હોય છે. કોઈકને કોઈ કુદરતી વસ્તુથી પણ એલર્જી હોઈ શકે છે. પેચ ટેસ્ટ કેવી રીતે કરવો? તૈયાર કરેલી પેસ્ટમાંથી થોડી માત્રામાં લઈને તેને તમારા કાનની પાછળ અથવા કોણીના અંદરના ભાગમાં લગાવો. તેને ચોવીસ કલાક માટે રહેવા દો. જો ચોવીસ કલાક દરમિયાન તમને તે જગ્યા પર કોઈ પણ પ્રકારની લાલાશ, ખંજવાળ, બળતરા કે ફોલ્લીઓ ન થાય તો સમજવું કે આ પેસ્ટ તમારા માટે સંપૂર્ણપણે સુરક્ષિત છે. પરંતુ જો કોઈ પણ પ્રકારની એલર્જીક પ્રતિક્રિયા જોવા મળે તો આ પેસ્ટનો ઉપયોગ બિલકુલ કરશો નહીં. કોને આ ઉપાય કરવો જોઈએ અને કોને નહીં? કોણ આ ઉપાય કરી શકશે? નંબર એક, જેમના વાળ અકાળે સફેદ થઈ રહ્યા છે. નંબર બે, જેઓ કેમિકલવાળા હેર ડાયથી બચવા માગે છે. નંબર ત્રણ, જેમના વાળ નબળા, પાતળા અને શુષ્ક છે. નંબર ચાર, પુરુષો અને મહિલાઓ બંને આ ઉપાય કરી શકે છે. કોણે આ ઉપાય ન કરવો જોઈએ? નંબર એક, જેમને મહેંદી, આમળા કે અન્ય કોઈ પણ ઔષધિની એલર્જી હોય, એટલે કે પેચ ટેસ્ટ કરવો ફરજિયાત છે. નંબર બે, જેમની માથાની ચામડી પર કોઈ ઘા, ઈજા કે કોઈ ગંભીર ચામડીનો રોગ જેમ કે સોરાયસિસ, એક્ઝિમા હોય, તેમણે ડૉક્ટરની સલાહ વિના આ પ્રયોગ ન કરવો જોઈએ. નંબર ત્રણ, જેમને ખૂબ જ વધારે શરદી, ખાંસી કે સાઇનસની તકલીફ રહેતી હોય તેમણે આ પેસ્ટ લગાવવાનું ટાળવું, કારણ કે મહેંદીની તાસીર ઠંડી હોય છે. મિત્રો, હું તમને મારા પોતાના અનુભવની વાત કરું. અમારા એક સંબંધી અલ્પેશભાઈ, જેમની ઉંમર માત્ર પાંત્રીસ વર્ષ છે, પણ તેમના માથાના લગભગ પચાસ ટકા વાળ સફેદ થઈ ગયા હતા. તેઓ દર પંદર દિવસે કેમિકલ ડાય કરાવતા, જેનાથી તેમના વાળ સાવરણી જેવા કડક અને નિર્જીવ થઈ ગયા હતા. મેં તેમને આ નુસ્ખા વિશે જણાવ્યું. શરૂઆતમાં તેમને વિશ્વાસ ન બેઠો, પણ મારા કહેવા પર તેમણે એકવાર પ્રયત્ન કર્યો. તેમણે દર મહિને નિયમિતપણે આ પેસ્ટ લગાવવાનું શરૂ કર્યું. આજે છ મહિના પછી તેમના વાળમાં ગજબનો સુધારો છે. સફેદ વાળ ધીમે ધીમે બ્રાઉન અને પછી કાળા થવા લાગ્યા છે અને વાળની ગુણવત્તા પણ સુધરી છે. એ જ રીતે અમારી સોસાયટીમાં રહેતા એક મંજુબેન, જેમની ઉંમર સાઠ વર્ષની છે, તેઓ વર્ષોથી મહેંદી જ લગાવતા હતા, પણ વાળ લાલ નારંગી થઈ જતા હતા. મેં તેમને મહેંદીમાં ફક્ત આમળા, ભૃંગરાજ અને જટામાસી ઉમેરવાની સલાહ આપી અને લોખંડના વાસણમાં પલાળવાનું કહ્યું. આજે તેમના વાળમાં સુંદર બરગંડી જેવો ડાર્ક કલર આવે છે અને તે પણ કોઈ પણ પ્રકારના કેમિકલ વગર. ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ? મિત્રો, એ સમજવું ખૂબ જ જરૂરી છે કે ઘરેલું ઉપચારોની પણ એક મર્યાદા હોય છે. જો નીચેના લક્ષણો જોવા મળે તો તમારે તરત જ કોઈ સારા ત્વચારોગ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. નંબર એક, જો તમારા વાળ ખૂબ ઝડપથી અને ગુચ્છામાં ખરી રહ્યા હોય. નંબર બે, જો માથામાં કોઈ જગ્યાએ ટાલના ચાઠા પડી ગયા હોય. નંબર ત્રણ, જો વાળ સફેદ થવાની સાથે સાથે થાઇરોઇડ, વિટામિન બી ટ્વેલ્વની ઉણપ કે અન્ય કોઈ બીમારીના લક્ષણો પણ દેખાય. નંબર ચાર, જો કોઈ પણ ઘરેલું ઉપચાર કર્યા પછી માથામાં ગંભીર એલર્જી કે ઇન્ફેક્શન થાય. આવી પરિસ્થિતિમાં જાતે ડૉક્ટર બનવાને બદલે નિષ્ણાંતની સલાહ લેવી જ યોગ્ય છે. આયુર્વેદ શું કહે છે? આયુર્વેદ અનુસાર અકાળે વાળ સફેદ થવાનું મુખ્ય કારણ શરીરમાં પિત્ત દોષનું વધવું છે. આપણો આહાર વિહાર, તણાવપૂર્ણ જીવનશૈલી, વધારે પડતું તીખું, તળેલું અને મસાલેદાર ભોજન પિત્તને વધારે છે, જેની સીધી અસર આપણા વાળ પર પડે છે. આજે નુસ્ખો આપણે બનાવ્યો છે તેમાં વપરાયેલી બધી જ ઔષધિઓ પિત્ત શામક છે. નંબર એક, આમળા અને ભૃંગરાજ. આ બંને ઔષધિઓ પિત્તને શાંત કરે છે અને વાળને પોષણ આપે છે. નંબર બે, જટામાસી. તે મગજને શાંત કરીને તણાવ ઘટાડે છે, જે વાળ સફેદ થવાનું એક મોટું કારણ છે. આયુર્વેદ ફક્ત બાહ્ય ઉપચાર પર જ નહીં, પણ આંતરિક શુદ્ધિ પર પણ ભાર મૂકે છે. તેથી આ પેસ્ટ લગાવવાની સાથે સાથે તમારા આહારમાં પણ સુધારો કરો. નંબર એક, રોજ સવારે ખાલી પેટે આમળાનો રસ પીવો. નંબર બે, ભોજનમાં લીલા પાંદડાવાળા શાકભાજી, ફળો અને સલાડનો સમાવેશ કરો. નંબર ત્રણ, પૂરતી ઊંઘ લ્યો અને તણાવથી દૂર રહો. પ્રાણાયામ અને ધ્યાન ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, આ હતો અમારો આજનો ખાસ આયુર્વેદિક ઉપાય, જે તમારા સફેદ વાળની સમસ્યાને જડ મૂળથી દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. યાદ રાખો, કુદરતી ઉપાયો ધીમે ધીમે પણ ચોક્કસ પરિણામ આપે છે. જરૂર છે માત્ર ધીરજ અને નિયમિતતાની. મને આશા છે કે તમને આ માહિતી ખૂબ જ ઉપયોગી લાગી હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ ઉઠાવી શકે. અને હા, મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પણ પ્રશ્નો કે સૂચનો હોય તો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અમે તમારા દરેક સવાલનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. હવે મને રજા આપો. ફરી મળીશું એક નવા વિષય અને એક નવી જ આયુર્વેદિક માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. નમસ્કાર.